આ શાક ક્યારેય નહીં ખાધું હોય ફ્રેન્ડ્સ, તો જે મગનું શાક ખાઈને એકનું એક કંટાળી ગયા હોય તો આ રીતે અલગથી જરૂરથી ટ્રાય કરજો. તો મગને મેં પાણી લઈ અને ઓવરનાઇટ પલાળી લીધા હતા. તો જોઈ શકો છો મગનો દાણો આપણો સરસ એવો તૂટે છે હાથમાં લઈએ તો. હવે આપણે મિક્સર જારમાં એડ કરીશું. મગને આપણે બે વખત ધોઈ અને પછી લેવાના છે મિક્સરમાં, જેથી જેની સ્મેલ આવે એ ના આવે. આપણે ઓવરનાઇટ પલાળ્યા છે એટલે. સાથે લીલા મરચાં એડ કરીશું. એકદમ અલગ રેસીપી છે એટલે મેં તમારી સાથે શેર કરી અને પ્રોટીનથી ભરપૂર ખૂબ જ હેલ્ધી રેસીપી છે. લસણ એડ કરીશું, આદું એડ કરીશું, થોડું મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. હવે મિક્સરમાં આપણે ક્રશ કરી દઈશું. જોઈ શકો છો આવી રીતે આપણે એનું સ્ટ્રક્ચર રાખવાનું છે. તો પાણી બિલકુલ નથી લેવાનું, જો જરૂર પડે ને તો એક નાની ચમચી જેટલું આપણે લેવાનું છે. પાણી લેશો તો આપણી જે વડી બનાવવાની છે એ નહીં બને સરખી, એટલે આપણે આવી રીતે પાણી વગર જ એને ક્રશ કરવાનું છે. બે ચમચી જેટલું આપણે સાઈડ પર કાઢી લઈશું વાડકીમાં અને સરસ ફેંટી લઈશું, કારણ કે આપણે ઈનો ખારો કશું જ એડ નથી કરવાનું. તો તમે કલર પણ જોઈ શકો છો, આપણે વાડકીમાં કાઢ્યું અને આ હવે એની વડીઓ કરીને આપણે મૂકવાની છે. તો તમારે મગને જે બેટર બનાવ્યું એ સરસ એવું ફેંટવાનું રહેશે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે સરસ એવું પલ્પી થઈ જશે અને એકદમ સોફ્ટ વડી બનશે. તો એ પ્રોસિજર કરવી ખૂબ જ જરૂરી છે. સ્ટીમરમાં આપણે પાંચથી સાત મિનિટ સુધી વડીને સ્ટીમ થવા મૂકી દઈશું. આવી રીતે આપણે બધી વડીઓને મૂકી દેવાની છે. પહેલાં એકદમ અલગ રીતે શાક બનાવ્યું છે, બહુ જ સરસ લાગે છે. તો તમારે નાની મોટી સાઇઝમાં તમારી પસંદ પ્રમાણે તમે વડીઓને મૂકી શકો છો. હવે વડી થાય ત્યાં સુધી આપણે ગ્રેવીની તૈયારી કરી દઈએ. તો ડુંગળી અને ટામેટું, મેં ત્રણ ડુંગળી અને એક ટામેટું લીધું છે, મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો બંને સાથે જ આપણે ક્રશ કરવાનું છે. તો ચેક કરી લઈએ આપણે, સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે. તો આપણી ટૂથપીક પણ એકદમ ક્લીન બહાર આવે છે અને એકદમ વડી સોફ્ટ હું તમને બતાવી દઉં, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ સ્ટેજ પર તમે તેલ તેલ જોડે પણ ખાઈ શકો છો, એટલી સરસ લાગે છે એકલી વડી પણ. તો હવે આપણે વડીનું શાક બનાવીશું. તો ગ્રેવી એડ કરીએ. તો તેલ આમાં થોડુંક આગળ પડતું મૂકવાનું છે, એમાં જીરું એડ કરીશું અને સાથે બે લાલ મરચાં. તો આપણી સરસ એવી ગ્રેવી થોડી થાય એટલે આપણે જે પેસ્ટ કાઢી હતી મગની એ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે.
હવે મસાલા એડ કરીશું. હળદર, મરચું, ગરમ મસાલો, ધાણા જીરું, કાશ્મીરી લાલ મરચું, જેનાથી કલર સરસ આવશે. સરસ રીતે મિક્સ કરી દઈશું. અને મેં ઘરમાં જ બનાવેલું દહીં છે એ એડ કરીશ. તમે દહીંની જગ્યાએ જે મલાઈ આવે છે દૂધ ઉપરની ફ્રેશ, એ પણ એડ કરી શકો છો. તો એક ચમચી મેં દહીં એડ કર્યું છે. દહીં આપણે ખાટું નથી લેવાનું. તો ઓઇલ પણ રિલીઝ થયું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે પાણી એડ કરીશું. તો તમારે ગ્રેવીની થિકનેસ રાખવાની હોય એ પ્રમાણે પાણી એડ કરવાનું રહેશે. તો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ અલગ રીતે આપણે શાક બનાવ્યું છે, જે બધાને જ બહુ ભાવશે ઘરમાં. હવે આપણે જે વડી મૂકી એ બધી જ અંદર આવી રીતે મૂકી દઈશું. હું થોડીક એવી પાતળી ગ્રેવી રાખીશ, કારણ કે રાઈસ સાથે મારા કિડ્સને ભાવે છે, એટલે હું થોડીક પાતળી ગ્રેવી રાખીશ. તમારે થિકનેસ તમારી પસંદ પ્રમાણે રાખવાની છે ફ્રેન્ડ્સ. મીઠું એડ કરીશું અને ઓઇલ રિલીઝ થાય ત્યાર પછી આપણે ગેસ બંધ કરી અને ધાણા એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો ગ્રેવી શેકાશે ને તો સરસ લાગશે શાકનો ટેસ્ટ. તો જરૂરથી એક વખત આ નવી રેસીપી ટ્રાય કરજો. ખૂબ જ હેલ્ધી આપણે રેસીપી બનાવી છે. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલ નવી નવી છે તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અચ્છા ફ્રેન્ડ્સ, અનસબસ્ક્રાઈબ ફ્રેન્ડને મારી રિક્વેસ્ટ છે કે જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.